નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શિનોર પોલીસ સ્ટેશન દ્વારા દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. દશેરાના તહેવાર નિમિત્તે શિનોર પોલીસ દ્વારા શિનોર પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગોયલ સાહેબ દ્વારા શિનોર પોલીસ સ્ટેશન ખાતે દશેરાના તહેવારના દિવસે શસ્ત્રનું પૂજન કરવામાં આવ્યું હતું. શિનોર પોલીસ સ્ટેશનમાં પોલીસના અનેક શસ્ત્રો છે, જેમાં અનેક પ્રકારના બંદૂક અને દારૂગોળો અને ટીયર ગેસ સેલ જેવા શસ્ત્રોની પૂજા કરવામાં આવી હતી. શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં શિનોર પોલીસ સ્ટેશનના સ્ટાફ પરિવાર સાથે હાજર રહ્યો હતો. શિનોર પીઆઈ શ્રી ગોયલ સાહેબ દ્વારા શિનોર તાલુકાના દરેક નાગરિકને દશેરાની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, શિનોર.
જય માતાજી બધાને. આજરોજ દશેરાના પવિત્ર દિવસે શિનોર પોલીસ સ્ટેશન દશેરાની આપ સૌને શુભકામનાઓ પાઠવે છે. આપણી પરંપરાઓનું નિર્વહન કરવા અને એને જાળવી રાખવા માટે શિનોર પોલીસ સ્ટેશન દર વર્ષે શસ્ત્રપૂજનનું આયોજન કરેલું છે. તો આપ સૌ શિનોર તાલુકાના નાગરિકોને શિનોર પોલીસ સ્ટેશન પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.